પંદરસો અઠ્ઠાવનમાં મુગલ સૈન્ય જગન્નાથ મંદિરનો નાશ કરવાના ઈરાદાથી ઓરિસ્સાના પુરી પ્રદેશ તરફ આગળ વધ્યું હતું. ઘોડાઓ દોડી રહ્યા હતા, તલવારો ચમકી રહી હતી, પરંતુ જેમ જેમ સૈન્ય મુખ્ય ગર્ભગૃહ તરફ આગળ વધ્યું, એક વિચિત્ર તોફાન આવ્યું. સૂર્યપ્રકાશ અચાનક ગાયબ થઈ ગયો અને અંધકાર છવાઈ ગયો. પછી સૈનિકોએ મંદિરની અંદરથી એક તેજસ્વી પ્રકાશ નીકળતો જોયો અને પ્રકાશ સાથે એક ભયાનક વસ્તુ તેમની નજીક આવી. આ દ્રશ્ય એટલું ભયાનક હતું કે ઘણા સૈનિકો સ્થળ પર જ બેહોશ થઈ ગયા અને જે બચી ગયા તેઓ મૃત્યુની જેમ ભાગી ગયા. હવે તમે વિચારશો કે શું આ ફક્ત એક ઐતિહાસિક ઘટના હતી કે શું ભગવાન જગન્નાથ ખરેખર તેમના ધામનું રક્ષણ કરતા હતા? પુરી જગન્નાથ મંદિર માત્ર ભક્તિનું કેન્દ્ર જ નથી, પરંતુ અસંખ્ય રહસ્યોની એક દુનિયા છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ મંદિરનો ધ્વજ હંમેશા પવન સામે કેમ ઉડે છે અને મંદિરની ઉપર સુદર્શન ચક્ર તમને દરેક દિશામાંથી કેમ જોઈ રહ્યું હોય એવું લાગે છે? પ્રખ્યાત પુસ્તક ભવિષ્ય મલિકામાં પણ આ મંદિર વિશે અસંખ્ય ભવિષ્યવાણીઓ છે, જે બધી સાચી પડી છે. આમાંની સૌથી પ્રખ્યાત ઘટના કોવિડ નાઇન્ટીનની છે. આ પુસ્તકમાં લખ્યું છે કે જ્યારે મંદિરનું સૌથી જૂનું વૃક્ષ પડી જશે ત્યારે એક ભયંકર રોગચાળો ફેલાશે અને આ સંપૂર્ણપણે સાચું પડી ગયું છે. આ ફક્ત એક જ ઘટના નથી, બીજી ઘણી ઘટનાઓ સાચી પડી છે જે બધી તમને ચોંકાવી દેશે. આ મંદિરમાં ઘણા બધા અજાણ્યા અને ખતરનાક રહસ્યો છે જે તમારા મનને ચકરાવે ચડાવી દેશે. સૌથી મોટું રહસ્ય છે બ્રહ્મ પદાર્થ, ભગવાન કૃષ્ણનું હૃદય. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણનું હૃદય હજુ પણ આ મંદિરમાં હાજર છે અને તેને દર બાર વર્ષે જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં મૂકવામાં આવે છે. છેલ્લા આઠસો વર્ષોથી આ મંદિરનો ધ્વજ દરરોજ બદલાતો રહ્યો છે. એવું કહેવાય છે કે જો તે એક દિવસ પણ યથાવત રહેશે તો મંદિર અઢાર વર્ષ સુધી બંધ કરવું પડશે. અને જ્યારે અંગ્રેજો આવ્યા ત્યારે તેઓએ આ પ્રથાને અંધશ્રદ્ધા કહી બંધ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમની સાથે જે બન્યું તે તમને ચોંકાવી દેશે. આ મંદિરના મુખ્ય પ્રવેશદ્વારમાં બાવીસ સીડીઓ છે, પરંતુ આ સીડીઓમાંથી ત્રીજી સીડી પર પગ મૂકવાની સખ્ત મનાઈ છે. પણ આવું કેમ છે? અને જો તમે ત્રીજા પર પગ મૂકો તો શું થશે? પછી મંદિરનું રસોડું આવે છે, જ્યાં બે વાસણોમાં એક સાથે પ્રસાદ રાંધવામાં આવે છે, પરંતુ ઉપરનું વાસણ નીચેના વાસણ પહેલા કેવી રીતે રાંધે છે? શું મંદિરનું રસોડું વિજ્ઞાનના નિયમોને પડકારે છે? આવા અસંખ્ય અન્ય આશ્ચર્યજનક રહસ્યો છે. આ ફક્ત એક મંદિર નથી, તે એક તીર્થસ્થાન છે જ્યાં ધર્મ, વિજ્ઞાન, સ્થાપત્ય અને ચમત્કારો બધા એક સાથે ઊભા છે. જ્યાં શ્રદ્ધા ફક્ત પૂજા નથી, પરંતુ રહસ્યોનો સામનો કરવાની તૈયારી છે. તો શું તમે એવી યાત્રા માટે તૈયાર છો જ્યાં દરેક પ્રકરણ તમને આશ્ચર્યચકિત કરશે, દરેક રહસ્ય તમારી શ્રદ્ધાને પડકારશે અને દરેક જવાબ એક નવા પ્રશ્નને જન્મ આપશે? ચાલો જગન્નાથ મંદિરની રહસ્યમય યાત્રા શરૂ કરીએ, જ્યાં ભગવાન પોતે દરેક પ્રશ્નનો જવાબ આપે છે. પંદર જૂન બે હજાર પંદર રાત્રે આખા શહેરનો વીજ પુરવઠો બાર વાગ્યે કાપી નાખવામાં આવ્યો હતો. આ કોઈ સામાન્ય વીજ પુરવઠો ન હતો. આ વીજ પુરવઠો બંધ થવાનું કારણ મંદિરના ગર્ભગૃહમાં એક વિચિત્ર ઘટના હતી. તે કાળી રાત્રે મુખ્ય પૂજારી આંખે પાટા બાંધેલા અને જાડા હાથ મોજા પહેરેલા, હાથમાં એક દેવી પદાર્થ લઈને ભગવાનની મૂર્તિ પાસે આવી રહ્યા હતા. આ બીજું કંઈ નહીં પરંતુ ભગવાન કૃષ્ણનું હૃદય હતું, જેને બ્રહ્મ પદાર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર બાર વર્ષ પછી આજે મંદિરમાં આ પ્રક્રિયાનું પુનરાવર્તન થઈ રહ્યું હતું, જ્યાં ભગવાન જગન્નાથનું હૃદય જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં મૂકવામાં આવે છે. આ દેવતાના શરીરનું રૂપાંતર કરવા માટે જતા આત્માને સાચવવા માટેની એક વિધિ છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર વિશ્વનું એકમાત્ર મંદિર છે જ્યાં દેવતા હજુ પણ જીવંત સ્વરૂપમાં રહે છે અને જ્યારે તેનું શરીર વૃદ્ધ થાય છે ત્યારે તેને એક નવું શરીર આપવામાં આવે છે, જેમ આત્મા પુનર્જન્મ પામે છે. એવું કહેવાય છે કે કોઈએ આ બ્રહ્મ તત્વ ક્યારેય જોયું નથી અને જેણે તેને જોવાનો પ્રયાસ કર્યો છે તે બચી શક્યો નથી. નવકાલેવરની રાત્રે જ્યારે બ્રહ્મ તત્વ જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં નાખવામાં આવે છે ત્યારે પુરીમાં કર્ફ્યુ જેવી પરિસ્થિતિ લાદવામાં આવે છે. આખા શહેરની વીજળી કાપી નાખવામાં આવે છે અને મંદિર સંપૂર્ણ અંધકારમાં બંધ છે. મંદિરની અંદર ફક્ત શુદ્ધ બ્રાહ્મણો, જેમના વંશજો સદીઓથી આ કાર્ય કરી રહ્યા છે, તેમને જ અંદર જવાની મંજૂરી છે. તેમની આંખો પર પટ્ટી બાંધેલી છે અને તેમના હાથ જાડા મોજાથી ઢકાયેલા છે, જેથી તેઓ બ્રહ્મ પદાર્થને જોઈ કે અનુભવી ન શકે. આ ધાર્મિક વિધિ દરમિયાન મંદિરનું રક્ષણ સીઆરપીએફ કર્મચારીઓ દ્વારા કરવામાં આવે છે અને અંદર પ્રવેશની સખત મનાઈ છે. જ્યારે બે હજાર પંદરમાં આ ધાર્મિક વિધિ કરવામાં આવી હતી ત્યારે એક પાંડે બ્રહ્મ તત્વને સ્પર્શ કર્યો હતો અને તરત જ તે બેભાન થઈ ગયા હતા અને જ્યારે તે હોશમાં આવ્યા ત્યારે સંપૂર્ણપણે માનસિક રીતે અસ્થિર હતા. તો પ્રશ્ન ઊભો થાય છે કે બ્રહ્મ તત્વ ખરેખર શું છે? શું તે કોઈ દૈવી ઉર્જા છે? શું તે માત્ર એક માન્યતા છે? કે શું તે ખરેખર એક અવિનાશી પદાર્થ છે જે યુગથી યુગો સુધી ટકી રહ્યો છે? આ બ્રહ્મ તત્વ અત્યંત શક્તિશાળી, સતત દૈવી ઉર્જા ઉત્પન્ન કરતું હોવાનું માનવામાં આવે છે અને થોડી નબળાઈ હંમેશા અનુભવાય છે. પ્રખ્યાત ભારતીય પુરાતત્વવાદી પ્રવીણ મોહનના મતે શ્રી કૃષ્ણ માત્ર એક માનવી જ નહોતા, પરંતુ એક પરમ વ્યક્તિ હતા. તેમના મતે બ્રહ્માંડિક પદાર્થ, જેને કૃષ્ણનું હૃદય માનવામાં આવે છે, તે વાસ્તવમાં એક રિએક્ટર છે, એટલે કે એક ઉપકરણ જે પ્રચંડ માત્રામાં ઉર્જા ઉત્પન્ન કરે છે. તેમણે એ પણ સમજાવ્યું કે જગન્નાથની મૂર્તિઓ લાકડામાંથી કેમ બને છે. તેમના મતે લાકડું વીજળીનું સંચાલન કરતું નથી, જેના કારણે તે બ્રહ્મ પદાર્થમાંથી નીકળતી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઉર્જાને અવરોધે છે. જોકે એવું માનવામાં આવે છે કે કોઈએ તેને ક્યારેય જોયું નથી. લગભગ પચાસ વર્ષ પહેલા એક માણસે આ હરદાઈ જોઈ હોવાનો દાવો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હરદાઈ પ્રવાહીની જેમ વહે છે અને આ પ્રવાહી લાકડાનું નબળું પાડે છે, જેના કારણે દર બાર વર્ષે મૂર્તિઓ બદલવી પડે છે. તેમણે એમ પણ કહ્યું હતું કે જ્યારે હરદાઈ પ્રકાશના સંપર્કમાં આવે છે ત્યારે તે ચક્રની જેમ ફરવા લાગે છે અને હિંસક રીતે કંપન કરે છે. આનો અર્થ એ છે કે જ્યારે બ્રહ્મ પદાર્થ પ્રકાશ મેળવે છે ત્યારે તે વધુ સક્રિય બને છે, જે ખતરનાક સાબિત થઈ શકે છે. તેથી જ્યારે પણ તેની જૂની મૂર્તિમાંથી નવી મૂર્તિમાં બદલવામાં આવે છે ત્યારે સમગ્ર શહેરનો વીજળીનો પુરવઠો બંધ કરવામાં આવે છે. આજે પણ આ વિજ્ઞાન માટે એક મૂંઝવણભર્યું રહસ્ય છે જે સમજાવી શકાયું નથી, પરંતુ ભક્તો માટે તે તેમના ભગવાન કૃષ્ણ, તેમના હૃદયનું પ્રતિનિધિત્વ કરે છે, જેના કારણે લાખો ભક્તો દરરોજ ભગવાન જગન્નાથના દર્શન કરે છે. શું તમે જાણો છો કે જ્યારે ભગવાન કૃષ્ણનું અવસાન થયું ત્યારે પાંડવોએ તેમના શરીરનો અગ્નિ સંસ્કાર કર્યો, પરંતુ તેમનું હૃદય કેવી રીતે બચ્યું? તે પુરી કેવી રીતે પહોંચ્યું અને આ ભવ્ય મંદિર કોણે બનાવ્યું અને ભગવાન જગન્નાથની મૂર્તિ બનાવવા પાછળનો મુખ્ય સૂત્રધાર કોણ હતો? તો ચાલો આ રહસ્યમય અને રસપ્રદ ઘટનાનું અન્વેષણ કરીએ, જે તમને ઇન્ટરનેટ પર કે પુસ્તકમાં નહીં મળે. પરંતુ તે પહેલાં જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને એને લાઇક કરો અને જય જગન્નાથ નામની કમેન્ટ કરો.
લગભગ પાંચ હજાર વર્ષ પહેલા મહાભારત યુદ્ધ પછી બધે ફક્ત લાશો જ હતી. લાખો લાશો અને કૌરવોના વિનાશથી બધું ખંડેર થઈ ગયું. કૌરવોની માતા ગાંધારીએ ભગવાન કૃષ્ણનું આ વિનાશનું કારણ ગણાવ્યું. તેમના મતે જો ભગવાન કૃષ્ણ ઈચ્છતા હોત તો આ યુદ્ધ ન થયું હોત, પરંતુ તેમણે એવું ન કર્યું, જેનાથી ગાંધારી ગુસ્સે થઈ ગઈ અને કૃષ્ણ ભગવાનને શ્રાપ આપ્યો, જેમ મારા વંશનો નાશ થયો તેમ તમારા વંશનો પણ નાશ થશે. આ શ્રાપના છત્રીસ વર્ષ પછી એક દિવસ જ્યારે ભગવાન કૃષ્ણ જંગલમાં આરામ કરી રહ્યા હતા ત્યારે એક શિકારીએ તેમને હરણ સમજીને તેમના પર તીર છોડ્યું. તીર તેમના પગના અંગૂઠા પર વાગતા જ તેમણે આ દુનિયા છોડી અને મૃત્યુને સ્વીકાર કર્યો. એવું માનવામાં આવે છે કે તેમના મૃત્યુ સાથે આખું દ્વારકા શહેર ડૂબી ગયું, જે તેમના સમગ્ર રાજવંશનો અંત દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે શિકારીએ આકસ્મિક રીતે તેમને મારી નાખ્યા ત્યારે તેમને પસ્તાવો થયો અને ભગવાન કૃષ્ણની માફી માંગી, પરંતુ ભગવાન કૃષ્ણએ સમજાવ્યું કે તેમના પોતાના કાર્યનું પરિણામ છે. તેમણે સમજાવ્યું, તમારા પાછલા જન્મમાં તમે મહાન વાનર રાજા બલિ હતા, જેમને મેં રામના અવતારમાં વિશ્વાસઘાતથી મારી નાખ્યા હતા અને તેના કારણે તમે આજે મારા મૃત્યુનું કારણ બન્યા છો. એવું માનવામાં આવે છે કે જ્યારે પાંડવોને શ્રી કૃષ્ણના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે તેઓએ તેમના અંતિમ સંસ્કારો સંપૂર્ણ વિધિઓ સાથે કર્યા. જ્યારે તેમના શરીરનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો ત્યારે તેમનું આખું શરીર પાંચ તત્વોમાં ભળી ગયું, પરંતુ તેમનું હૃદય બચી ગયું અને બળવાને બદલે વધુ ઉર્જાથી ધબકવા લાગ્યું. આ હૃદયને પાછળથી બ્રહ્મ પદાર્થ કહેવામાં આવ્યું. અર્જુને આ હૃદયને લાકડાના પ્લેટફોર્મ પર મૂક્યું અને તેને નદીમાં તરતું મૂક્યું. ઘણા સમયથી વહેતું વહેતું હૃદય ઓડિશાના સમુદ્ર તટ પર આવી પહોંચ્યું. એ સમયે તટ પર સબરા જનજાતિ સમુદાયના લોકો રહેતા હતા. એ જનજાતિના મુખિયા વિશ્વસુને જ્યારે બ્રહ્મ પદાર્થને જોયું ત્યારે એની ઉર્જા અને દિવ્ય પ્રકાશથી એ પ્રભાવિત થઈ ગયા. તેને ભગવાનનું સ્વરૂપ ઓળખી લીધું અને નીલમાધવ તરીકે તેમની પૂજા કરવાનું શરૂ કર્યું. તે સમયે રાજા ઇન્દ્રદ્યુમ્ન માલવાના રાજ્ય પર શાસન કરતા હતા. તે ભગવાન વિષ્ણુના મહાન ભક્ત હતા. એક દિવસ તેમણે નીલમાધવને જોવાની ઈચ્છા વ્યક્ત કરી અને તેમને શોધવાનું શરૂ કર્યું. આ પછીથી જગન્નાથ મંદિરના નિર્માણનો પાયો બન્યો. જેમ મેં તમને કહ્યું હતું, રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન વિષ્ણુના મહાન ભક્ત હતા અને એક દિવસ ભગવાન વિષ્ણુ પોતે તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમને આ મૂર્તિ શોધવા કહ્યું. વિદ્યાપતિએ ઘણા દિવસો સુધી નીલાચલ પર્વતના વિવિધ ભાગોમાં તેમની શોધ કરી અને અંતે તેમને ખબર પડી કે આ મૂર્તિ આદિવાસી વડા વિશ્વાસ દ્વારા એક ગુફામાં છુપાવવામાં આવી હતી અને તેઓ તેની દિવ્ય રીતે પૂજા કરે છે. જ્યારે વિદ્યાપતિએ તેને જોવાની પરવાનગી માંગી ત્યારે વિશ્વાવસુએ ઇનકાર કરી દીધો અને કહ્યું કે તેમની જાતિનો આ ખાનગી મામલો છે. જે પછી વિદ્યાપતિએ ચતુરાઈ બતાવી અને વિશ્વાવસુની પુત્રી લલિતા સાથે લગ્ન કર્યા. હવે વિદ્યાપતિએ લલિતાની મદદથી વિશ્વાવસુને સમજાવ્યા અને તેઓ તે ગુફા તરફ આગળ વધ્યા. વિદ્યાપતિએ તે નીલમાધવ મૂર્તિ જોતા જ તેની શક્તિથી ખૂબ પ્રભાવિત થયા અને તેમણે તરત જ રાજા ઇન્દ્રદ્યુમ્નને આ વાત કહી. રાજા ઇન્દ્રદ્યુમ્ન ત્યાં પહોંચ્યા ત્યાં સુધીમાં વિશ્વાવસુએ ત્યાંથી મૂર્તિ હટાવી દીધી હતી, જેના કારણે રાજા ખૂબ જ દુઃખી થઈ ગયા અને પોતાના મહેલમાં પાછા ફર્યા. આ પછી ભગવાન વિષ્ણુ રાત્રે ફરીથી તેમના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે પુરીના કિનારે એક મોટું લીમડાનું ઝાડ તરતું આવશે. તમે તે ઝાડમાંથી મારો અમાસ બનાવી શકો છો. ઝાડ ખૂબ મોટું હતું અને તેને ઉપાડવું સરળ નહોતું. અંતે કોઈક રીતે તેઓ ઝાડને મહેલમાં લાવવામાં સફળ રહ્યા, પરંતુ હવે પ્રશ્ન એ હતો કે તેમાંથી ભગવાનની મૂર્તિ બનાવશે કોણ? ઘણા કારીગરોએ આ ઝાડમાંથી મૂર્તિ બનાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ બધા નિષ્ફળ ગયા.
તેઓએ કહ્યું કે ઝાડ એટલું મજબૂત છે કે તેમની છીણી અને હથોડીનો તેના પર કોઈ પ્રભાવ પડી રહ્યો નથી. આ સાંભળીને રાજા ખૂબ જ નારાજ થયા. પછી એક દિવસ ભગવાન વિશ્વકર્મા એક વૃદ્ધ ઋષિના રૂપમાં ત્યાં આવ્યા અને કહ્યું કે તેઓ આ મૂર્તિ એકવીસ દિવસમાં બનાવી દેશે. રાજા ખૂબ ખુશ થયા, પણ વૃદ્ધે એક શરત મૂકી. તેમણે કહ્યું, હું આ મૂર્તિ એકવીસ દિવસમાં બનાવીશ, એક રૂમમાં બંધ રહીને. ત્યાં સુધી કોઈ દરવાજો ખોલશે નહીં કે પ્રવેશ કરશે નહીં. રાજાએ તેમની આ શરત સ્વીકારી અને મૂર્તિ બનાવવાનું કામ શરૂ થયું. દરવાજો બંધ થઈ ગયો અને રૂમમાંથી છરી અને હથોડા મારવાનો અવાજ આવવા લાગ્યા. જોકે પંદર દિવસ પછી છરી અને હથોડા મારવાનું અચાનક બંધ થઈ ગયું. રાજાની રાણી રાણી ગુંડીચા ચિંતિત થઈ ગઈ અને તેમણે રાજાને કહ્યું કે તેઓએ દરવાજો ખોલીને જોવું જોઈએ કે વૃદ્ધ માણસ ભૂખ અને તરસથી મરી ગયો છે. રાજાએ શરૂઆતમાં ના પાડી, પરંતુ પછી સંમત થયા અને દરવાજો ખોલ્યો. જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. વૃદ્ધ માણસ ગાયબ થઈ ગયો હતો, ફક્ત ત્રણ અધૂરી મૂર્તિઓ છોડીને. રાજા આનાથી ખૂબ દુઃખી થયા. શરત તોડવાના કારણે મૂર્તિઓ અધૂરી રહી ગઈ. ભગવાન જગન્નાથના હાથ અને પગ અધૂરા રહ્યા, જેમ કે બલરામ અને દેવી સુભદ્રાની મૂર્તિઓ પણ અધૂરી રહી ગઈ. જ્યારે રાજા અધૂરી મૂર્તિ પાસે ગયા ત્યારે તેને હૃદયના ધબકારાનો અનુભવ થયો અને અંદરથી એક દૈવી અવાજ આવ્યો, જે રાજાને કહેતો હતો કે ભગવાન કૃષ્ણનું હૃદય તેમાં રહે છે. રાજાએ આ મૂર્તિઓ સ્થાપિત કરી અને આજે આ અધૂરી મૂર્તિઓ પુરીમાં ભગવાન જગન્નાથ તરીકે પૂજાય છે. મિત્રો, હું તમને એક વાત કહેવા માંગુ છું. જે થઈ રહ્યું છે તે પહેલાંથી જ લખાઈ ચૂક્યું છે અને જે લખવામાં આવ્યું છે તે થશે. આ કોઈ ફિલ્મી સંવાદ નથી, પરંતુ ભવિષ્ય માલિકામાં પુરીના ભક્તોની શ્રદ્ધા અને સત્યતા છે. તો ચાલો ભવિષ્ય માલિકાના ઘટનાઓનું અન્વેષણ કરીએ જે આજે સાચી સાબિત થઈ રહી છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ એક વર્તમાન ભવિષ્યવાણી સાથે જોડાયેલો છે. ભવિષ્ય માલિક એક દૈવી ગ્રંથ છે જે લગભગ પાંચ હજાર વર્ષ પહેલા મહાન ઓડિશા સંત આચાર્ય મહાપ્રભુ અચ્યુતાનંદ દ્વારા લખાયેલો છે. એવું કહેવાય છે કે તે પંચ સખાઓમાંના એક હતા, ભગવાન જગન્નાથના પાંચ દૈવી સેવકો, જેમણે ભગવાનના આદેશ પર કળયુગની ઘણી ઘટનાઓનું પૂર્વદર્શન કર્યું હતું. આ ગ્રંથ ઓડિયામાં છે, તે સ્થાનિક ભાષામાં લખાયેલ છે અને તેની પંક્તિઓ કાવ્યાત્મક છે, જાણે કોઈ રહસ્યમય રહસ્યનો સંકેત આપી રહી હોય. ચાલો તમને ભવિષ્ય માલિકાની કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણીઓ વિશે જણાવીએ જે જગન્નાથ મંદિર અને કળયુગની કળીઓ સાથે સંબંધિત છે. આ પુસ્તકની સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણી ચાર વર્ષ પહેલા વાયરલ થઈ હતી, જ્યારે લોકોએ દાવો કર્યો હતો કે તે કોરોના મહામારીનું પણ વર્ણન કરે છે. નાના રોગા આસીબા ગોતે બડા વ્યાધિ, લોકા ઘરે રહીબે બહાર કુના જીબા. આનો અર્થ એ થાય છે કે ઘણા રોગો આવશે, એક મોટો રોગ ફેલાશે, લોકો પોતાના ઘરોમાં કેદ રહેશે, બહાર નીકળી શકશે નહીં. હવે આ પંક્તિઓ કોઈ પણ વાચકને બે હજાર વીસના કોવિડ નાઇન્ટીન રોગચાળાની યાદ અપાવે છે. પુરી અને ઓરિસ્સાના ઘણા સંતો અને વિદ્વાન આને ભવિષ્ય માલિકાની સચોટ ભવિષ્યવાણી માનતા હતા. આ પુસ્તક વિશે બીજી એક વાત છે, તેમાં ઉલ્લેખ છે કે મંદિરના પરિસરને ઢાંકતા કાપડમાં આગની ઘટનાનો ઉલ્લેખ છે. થોડા વર્ષો પહેલા પહેલીવાર ત્રિમૂર્તિના કપડામાં આગ લાગી હતી. આ ઘટના પછી કલયુગના અંત વિશે કળયુગની વાતો ફરી એકવાર શરૂ થઈ છે. એવું કહેવાય છે કે પાપનાશા એકાદશીના દિવસે જગન્નાથપુરી મંદિરમાં એક અખંડ દીવો પ્રગટાવવામાં આવ્યો હતો. જો કે એક જોરદાર પવને આકસ્મિક રીતે દીવા પરનો ધ્વજ ઉડાડી દીધો, જેના કારણે મંદિરનો ધ્વજ સળગી ગયો. આ ઘટના ઓગણીસ માર્ચ બે હજાર વીસના રોજ બની હતી. એવું કહેવાય છે કે અન્ય મંદિરોથી વિપરીત ક્યારેય કોઈ પક્ષી જગન્નાથ મંદિરના ગુંબજ પર બેસતું નથી, ન તો કોઈ વિમાન કે હેલિકોપ્ટર તેના પર ઉડતું નથી. જો કે જુલાઈ બે હજાર વીસથી મંદિરના ગુંબજ પર ગીધ, ગરુડ અને બાજ જોવા મળ્યા છે. આ પક્ષીઓ મંદિરના ગુંબજ, સ્તંભો અને નીલચક્ર પર પણ બેસે છે. પરિણામે ફરી એકવાર વૈશ્વિક વિનાશની ભવિષ્યવાણી ચર્ચામાં આવી. ભવિષ્યમાલા અનુસાર જ્યારે કલયુગનો અંત નજીક આવશે ત્યારે ભગવાન જગન્નાથ મંદિરનું નીલચક્ર અને સુદર્શન ચક્ર તરીકે ઓળખવામાં આવે છે તે તોફાનના કારણે વાંકાચૂકા થઈ જશે. બે હજાર ઓગણીસમાં દરિયાઈ તોફાન ફાનીના કારણે વિશાળકાયા ચક્રો વાંકા થઈ ગયા. આવી ઘણી ભવિષ્યવાણીઓ સાચી પડી અને ઘણી પ્રખ્યાત ભવિષ્યવાણીઓ આવનારા સમય વિશે છે. ત્રણ રથયાત્રા એકસાથે બંધ થઈ જશે, નદીઓ વિરુદ્ધ દિશામાં વહેશે, મંદિરમાંથી બ્રહ્મતત્વ અદૃશ્ય થઈ જશે અને અંતે ભગવાનનો છેલ્લો અવતાર કલ્કી આવશે. હવે મિત્રો, વિચાર કરો કે શું આ માત્ર એક સંયોગ છે કે શું આચાર્ય અચ્યુતાનંદ ખરેખર ભવિષ્યવાણી શક્તિઓ ધરાવતા હતા? જો તેમણે સેંકડો વર્ષો પહેલા આવી વાતો લખી હતી જે હવે સાચી થઈ રહી છે, તો શું આપણે તેમની અન્ય ભવિષ્યવાણીઓને ગંભીરતાથી લેવી જોઈએ? ભવિષ્ય માલિકા કોઈ સામાન્ય ગ્રંથ નથી, પરંતુ બ્રહ્માંડનો રોડમેપ છે જેને સમજવાની જરૂર છે. બાય the way, તમારી માહિતી માટે પંદરસો અઠ્ઠાવનમાં મુગલ સૈન્યોએ મંદિરનો નાશ કરવાનો પ્રયાસ કર્યો અને તેમની સાથે જે બન્યું તે આઘાતજનક હતું અને આ ઘટના ભવિષ્ય માલિકામાં પહેલેથી જ લખાઈ ચૂકી હતી. ઉપરાંત ભવિષ્ય માલિકામાં અંગ્રેજો વિશે કહેવામાં આવ્યું હતું કે અંગ્રેજો આવશે અને મંદિર બંધ કરવાનો પ્રયાસ કરશે. તો ચાલો જાણીએ કે જ્યારે મુગલ સેનાએ મંદિર તરફ હુમલો કર્યો ત્યારે શું થયું અને અંગ્રેજોએ ભક્તોની શ્રદ્ધાને અંધશ્રદ્ધા કહીને તેને કેવી રીતે બંધ કરવાનો પ્રયાસ કર્યો. પરંતુ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પંદરસો અઠ્ઠાવનમાં ઓડિશાના પુરી વિસ્તારમાં ગાઢ અંધકાર છવાઈ ગયો, પરંતુ તે અંધકાર આકાશમાં નહીં પરંતુ લોકોના હૃદયમાં હતો, કારણ કે આ વખતે કોઈ સામાન્ય લૂંટારો નહીં પરંતુ મુગલ સૈન્ય પોતે મંદિરનો નાશ કરવાના ઈરાદાથી આવી રહ્યો હતો. બંગાળના તે સમયના ગવર્નર કાલાપહાડ નામના એક અફઘાન સેનાપતિ તેમની ક્રૂરતા માટે એટલા કુખ્યાત હતા કે લોકો તેમના નામના માત્ર ઉલ્લેખથી જ ધ્રુજી જતા હતા. એવું કહેવાય છે કે તેમને સનાતન ધર્મ અને મંદિરો પ્રત્યે ઊંડો ધિક્કાર હતો. તે દિવસે તેમની સેના સંપૂર્ણ તાકાતથી આગળ વધી. ઘોડાઓ માથા પર લહેરાતા હતા, તલવારો લહેરાતી હતી અને મંદિરની શાંતિ એક ભયાનક તોફાનથી છવાયેલી હતી. જેમ જેમ સૈનિકો મુખ્ય ગર્ભગૃહ તરફ આગળ વધ્યા, હવામાન અચાનક બદલાયું. જોરદાર પવન ફૂંકાવા લાગ્યો, આકાશ અંધકારથી છવાઈ ગયું, સૂર્યપ્રકાશ અદૃશ્ય થઈ ગયો અને એક રહસ્યમય અંધકાર મંદિરને ઘેરી લીધું. મંદિરની અંદરથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો જે કોઈ પણ માનવીને ખબર નથી. આ પ્રકાશ નીકળતાની સાથે જ આખું મેદાન અચાનક શાંત થઈ ગયું. પહાડના સૈનિકો અંધાધૂંધીમાં ફસાઈ ગયા, કેટલાક બેભાન થઈ ગયા, અન્ય ભાગવા લાગ્યા. એક પણ તલવાર ચલાવ્યા વિના કાલા પહાડની આખી સેનાએ પીછેહટ કરી. આજે પણ પુરીના લોકો દંતકથાનું પાઠ કરે છે. જ્યારે ભગવાનની પ્રતિષ્ઠા પર હુમલો થાય છે ત્યારે તે પોતે દેખાય છે અને તેમના નિવાસસ્થાનનું રક્ષણ કરે છે. બીજી ઘટના વિશે વાત કરીએ, અંગ્રેજો સામેનો પ્રતિકાર અને રથયાત્રા માટેના સંઘર્ષ. અઢારસો ત્રણમાં જ્યારે અંગ્રેજોએ પુરી પર કબજો કર્યો ત્યારે તેમણે ઘણા પ્રાચીન મંદિરોની મિલકતો અને અધિકારો જપ્ત કરી લીધા. જોકે પુરીમાં શ્રી જગન્નાથ મંદિર એક એવું સ્થાન રહ્યું જ્યાં લોકોએ ક્યારેય નિયંત્રણ છોડ્યું નહીં. બ્રિટિશ અધિકારીઓ મંદિરની અલૌકિક ઘટનાઓ અને ભક્તોની ભક્તિને સમજી શક્યા નહીં, તેથી તેઓએ તેમને અંધશ્રદ્ધા કહીને તેમની મજાક ઉડાવવાનું શરૂ કર્યું. અઢારસો પાંચમાં બ્રિટિશ કલેક્ટર શ્રી હન્ટરે પુરી મંદિરના ધાર્મિક વિધિઓને જુલમી અને બર્બર ગણાવ્યા.
અઢારસો છાસઠમાં બ્રિટિશ વહીવટતંત્રે પુરી રથયાત્રા પર પ્રતિબંધ મૂકવાનું કાવતરું ઘડ્યું ત્યારે પરિસ્થિતિ વધુ વણસી. તેઓએ દલીલ કરી હતી કે રથયાત્રા દરમિયાન ભીડ બેકાબૂ થઈ જાય છે અને આનાથી વહીવટી જોખમ ઊભું થાય છે. પરંતુ આ નિર્ણયથી સમગ્ર ઓડિશામાં જાહેર આંદોલન શરૂ થયું. લાખો લોકો રસ્તાઓ પર ઉતરી આવ્યા અને મઠો, પૂજારીઓ અને ગામડાઓએ ખુલ્લેઆમ વિરોધ કર્યો. લોકોએ પોતે રથયાત્રા માટે રથ બનાવવાનું શરૂ કર્યું. જો ભગવાન નહીં જાય તો અમે પણ નહીં જઈએ. આ જાહેર દબાણ અને આક્રોશને કારણે બ્રિટિશ સરકારને પીછેહઠ કરવાની ફરજ પડી અને ઓગણીસો ચોસઠમાં રથયાત્રાને ફરીથી મંજૂરી આપવામાં આવી. અઢારસો ચોસઠમાં આ પછી અંગ્રેજોએ ક્યારેય પુરી મંદિરની આંતરિક બાબતોમાં દખલ કરી નહીં. હવે ચાલો આપણે જગન્નાથના ત્રીજા પગથિયાનું રહસ્ય જાહેર કરીએ, જેને યમલોકના દ્વાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરમાં બાવીસ પગથિયા હોવા છતાં ત્રીજું સૌથી ખાસ છે, કારણ કે તેના પર પગ મૂકવો અયોગ્ય માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ત્રીજા પગથિયાને યમશિલા કહેવામાં આવે છે અને એવું કહેવાય છે કે જો કોઈ ત્રીજા પગથિયા પર પગ મૂકે છે તો તે પોતાના ગુણ ગુમાવે છે અને તેને યમલોક જવાની ફરજ પડે છે. હકીકતમાં યમરાજે એક વખત ભગવાન જગન્નાથ પાસે જઈને તેમને કહ્યું હતું કે ભક્ત તેમને જોતાની સાથે જ તેમના બધા પાપો ભૂંસી નાખવામાં આવે છે. જો આ ચાલુ રહેશે તો જગન્નાથપુરીના દર્શન કરીને દરેક વ્યક્તિ પોતાના પાપોથી શુદ્ધ થઈ જશે અને કોઈ ક્યારેય યમલોક જશે નહીં. ભગવાન જગન્નાથે પછી કહ્યું કે આ મંદિરના ત્રીજા પગથિયા પર તમારું સ્થાન લો. જે કોઈ ત્રીજા પગથિયા પર પગ મૂકશે તેના પુણ્ય નાશ પામશે અને તેને યમલોક જવાની ફરજ પાડવામાં આવશે. ત્યારથી આ પગથિયું યમશિલા કહેવામાં આવે છે, કારણ કે યમ તેમાં રહે છે. હવે પુરી મંદિરની ટોચ પર સુદર્શન ચક્ર વિશે નિરીક્ષકોનો દાવો છે કે મંદિરના કોઈ પણ ખૂણામાંથી એવું લાગે છે કે તે સુદર્શન ચક્ર તમને જોઈ રહ્યું હોય. મતલબ તમે એને ગમે તે દિશામાંથી જુઓ, તે આગળ તરફ મુખ રાખે છે. તેને સામાન્ય રીતે કૃત્રિમ ભ્રમ કહેવામાં આવે છે. પરંતુ મંદિરની ટોચ પર આટલું ભારે ચક્ર કેવી રીતે સ્થાપિત કરવામાં આવ્યું હતું અને તે સમયના લોકોએ આ કૃત્રિમ ભ્રમ કેવી રીતે બનાવ્યો હતો જેથી ચક્ર હંમેશા આગળ તરફ રહે, વિજ્ઞાન હજુ પણ આ સમજણથી દૂર છે. પરંતુ ભક્તોના મતે તે ભગવાન કૃષ્ણનું ચક્ર છે, જેનો ઉપયોગ તેમણે વિશ્વનું રક્ષણ કરવા માટે કર્યો હતો અને પછી વિષ્ણુનું અંતિમ અવતાર કલ્કી આવશે ત્યારે તેમને આ ચક્રની જરૂર પડશે. હવે ચાલો પુરીના રસોડા વિશે જાણીએ. જગન્નાથપુરીનું રસોડું વિશ્વનું સૌથી મોટું અને રહસ્યમય રસોડું છે. તેની અનોખી હકીકતો અને પરંપરાઓ ભક્તોને આશ્ચર્યચકિત કરે છે. રસોડાનું સૌથી મોટું રહસ્ય એ છે કે ખોરાક માટીના વાસણોને રાંધવામાં આવે છે. દરેક વાસણ બીજા વાસણ પર ગોઠવાય છે. સ્વાભાવિક રીતે ગરમીનો સામનો કરતા સૌથી મોટા વાસણને પહેલા રાંધવું જોઈએ, પરંતુ પુરીમાં આવું થતું નથી. આશ્ચર્યજનક છે કે સાત બરદાતોમાં સર્વોચ્ચ કક્ષાના લોકોને ખોરાક પહેલા રાંધવામાં આવે છે, જે બધા વૈજ્ઞાનિક સિદ્ધાંતોને અવગણે છે. અહીં રસોઈ ફક્ત સેવાભાવી બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે અને કોઈ બહારના લોકોને અંદર જવાની મંજૂરી નથી. આ પવિત્ર રસોડામાં કોઈ આધુનિક બળતણ કે ગેસનો ઉપયોગ થતો નથી. તેના બદલે પ્રસાદ પરંપરાગત પદ્ધતિઓનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે, ફક્ત લાકડાના ચૂલાનો ઉપયોગ કરીને. પુરી મંદિરમાં દરરોજ આશરે પચાસ હજારથી બે લાખ લોકોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવે છે, છતાં ચમત્કારિક રીતે ખોરાક ક્યારેય બગડતો નથી અને ક્યારેય અભાવ અનુભવાતો નથી. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી પોતે દરરોજ રસોડામાં આવે છે અને રસોડાના કર્મચારીઓને પ્રેરણા આપે છે કે કેટલા લોકો માટે પ્રસાદ તૈયાર કરવો.
આ ફક્ત એક પરંપરા નથી, તે એક સદીઓ જૂની વિધિ છે જેને કોઈ માનવ ગણિત ક્યારેય સમજી શક્યું નથી. બીજી એક આશ્ચર્યજનક વાત એ છે કે આટલા મોટા રસોડામાં, જ્યાં પાંચસોથી વધુ રસોઈયા અને નોકર કામ કરે છે, જ્યાં દરરોજ સેંકડો ક્વિન્ટલ અનાજ, શાકભાજી અને મસાલાનો ઉપયોગ થાય છે, ત્યાં ન તો કોઈ દુર્ગંધ આવે છે કે ન તો કોઈ માખીઓ. એવું કહેવાય છે કે અગ્નિદેવ અને દેવી લક્ષ્મીની કૃપાથી આ રસોડાને બધી અશુદ્ધિઓથી મુક્ત રાખવામાં આવે છે. અઢારમી સદીમાં મરાઠા શાસન દરમિયાન એક અધિકારીએ એક વખત જાણી જોઈને વાસણોની સંખ્યા બદલવાનો આદેશ આપ્યો હતો, જેને રસોડાના ચમત્કાર અંધશ્રદ્ધા ગણાવી હતી. છતાં એ દિવસે પણ પુરીમાં મહાપ્રસાદ બરાબર તૈયાર કરવામાં આવ્યો હતો. એક પણ અનાજ ખૂટતું કે વધારાનું નહોતું. આ પછી અધિકારીએ ફરી ક્યારેય રસોડામાં દખલ ન કરવાની શપથ લીધી. મિત્રો, આવા હજુ ઘણા વધુ ચમત્કારો, ચોંકાવનારા રહસ્યો છે, પરંતુ તે બધાને એક વિડીયોમાં આવરી લેવાનું શક્ય નથી. તો ચાલો અંતિમ પ્રકરણ તરફ આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને કમેન્ટમાં જય જગન્નાથ છોડો. કેટલીક વાર જીવનમાં કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તાર્કિક રીતે સમજાવી શકાતી નથી અથવા વૈજ્ઞાનિક રીતે ચકાસી શકાતી નથી. પુરીના શ્રી જગન્નાથ મંદિરનો દરેક પથ્થર, દરેક ખૂણો આપણને એવી દુનિયામાં લઈ જાય છે જ્યાં ભક્તિ અને બુદ્ધિ, વિજ્ઞાન અને શ્રદ્ધા, સંઘર્ષ અને સંકલ્પ બધું એક સાથે રહે છે. જગન્નાથ ફક્ત એક દેવ નથી, પરંતુ એક ચેતના છે જે આપણને શીખવે છે કે જ્યારે વિજ્ઞાન શાંત થાય ત્યારે શ્રદ્ધા બોલે છે. તો હવે પ્રશ્ન એ છે કે શું આ બધું માત્ર સંયોગ છે કે પછી ક્યાંક કોઈ શક્તિ આ બધું ચલાવી રહી છે? તમે શું માનો છો? શું તમે ક્યારેય આ રહસ્યનો અનુભવ કર્યો છે? જો એમ હોય તો આ વિડીયો ફક્ત માહિતી નથી, પરંતુ શ્રદ્ધાથી રહસ્ય સુધીની તમારી પોતાની સફર છે. જો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.